આપણે સીટની રચના થઈ છે તો આપણે સીટના અહેવાલ સુધી રાહ જોઈએ. આટલું જ ખાલી કહેવાનું છે ને કોઈને છોડવામાં નહીં આવે, આ વાત પણ નિશ્ચિત છે.
સાહેબ, ભાજપના નેતાઓએ ભલામણ કરી હોય અધિકારીઓને અને આ ચાલતું હોય એવું આપ માનો છો?
જો એના અંગેના પુરાવાઓ હોય તો એની ચર્ચા કરાય, અન્યથા શું થાય છે કે મારો આપનો બધાને પણ વિનંતી છે કે અત્યારે ખૂબ ગંભીરતાથી આની તપાસ થઈ રહી છે, સરકાર ખૂબ ગંભીરતાથી પગલાં લઈ રહી છે, ત્યારે એની અંદર વ્યવધાન આવે એ પ્રકારની દિશામાં આપણે પણ નહીં જવું.
સાહેબ, પણ નળ ગટર પાણી વીજળીના કનેક્શનો મળી જાય, નળ ગટર પાણી વીજળીના કનેક્શનો મળી જાય, જીએસટી નંબર પણ આવી જાય ટિકિટો આપનાર વ્યક્તિને, તો આ કેવી સરકારી સિસ્ટમ છે જેમાં ગેરકાયદેસર એકમને આટલી આટલી પરવાનગીઓ મળી જાય?
એને માટે જ સીટ છે ને બેટા, એમાં જ આવશે આ બધા મુદ્દાઓ.
નહીં, પણ આ રીતે તો કેટલા એકમો હશે? આના હિસાબે કેટલા એકમો હશે?
એવા એકમો સામે પણ એફઆઈઆર થઈ ગઈ, એવા એકમો સામે પણ એફઆઈઆર થઈ ગઈ જેની આપણે જાણ નથી કરી.
શરૂ તો
શું કઈ ખ્યાલ નથી હોતો પદાધિકારીઓને?